હું ગઈ હતી માર્કેટે. માર્કેટે મને દેખાઈ ગયા નાગરવેલના પાંદ અને બીજા દેશી પાંદ એના આવે છે, તો સરસ મજાના પાંદ મેં લઈ લીધા. એકદમ સારા પાણીએથી ધોઈ અને મેં સૂકવી દીધા. સરસ મજાના પાંદ સાફ થઈ ગયા હતા અને કટિંગ પણ સરસ મજાનું થવા માંડ્યું હતું. તેમાં મંથે અને પપ્પાએ મને હેલ્પ કરાવી. એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું હતું અને બધો પાનનો મસાલો હું લઈ આવી માર્કેટથી. તો સરસ મજાના મેં એમાં ડૂટી ફૂટી વગેરે સબ કુછ લાવી હતી. એમાં નાખી દીધી સોપારીની સલી, પછી તીખી ચટણી, પછી નાખી એમાં ડૂટી ફૂટી, પછી એમાં નાખ્યું મેં એ પાન મસાલો અને ચેરી લઈ આવી હતી એ પણ કટિંગ કરીને નાખી દીધી છે સરસ મજાની. ત્યાર પછી એમાં નાખ્યું મેં ગુલકંદ. ગુલકંદનો તો સ્વાદ, અરે વાહ ભાઈ વાહ, ક્યાં મજા આ જાતી હે ગુલકંદ નાખીને. પછી એમાં નાખી મેં સુગર અને થોડુંક એવું પાણી નાખ્યું હતું સરસ મજાનું. ધીરે ધીરે પાણી નાખ્યું સુગરનું. પછી બધો મસાલો મેં મિક્સ કરી દીધો. એકદમ મસળી મસળી અને મુખવાસ સરસ મજાનો બની ગયો હતો, કોઈ પણ વસ્તુની કમી નહોતી. પછી બે ત્રણ દિવસ બહાર રહેવા દીધો પંખાના હવાએ, કેમ કે તેમાં ફંગસ ન લાગે એટલા માટે. અને બે ડબ્બા ભરીને ફ્રીજમાં મેં રાખી દીધો. આવજો, જય શ્રી.